નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થવા અંગેની આપણે આપણી વિડીયોમાં ચર્ચા કરીશું. તમે કઈ રીતના ઓનલાઈન અને ઓફલાઈન મેસેજ દ્વારા તમે ધોરણ 10 અને 12નું રિઝલ્ટ ચેક કરી શકશો, જે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું અને તમામ વિદ્યાર્થી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો, જેથી આવનાર ધોરણ 10 અને 12નું રિઝલ્ટને દિવસે તમે પરિણામ સરળતાથી જોઈ શકશો. વિવિધ મીડિયા આઉટલેટના અહેવાલો અનુસાર એવી અપેક્ષા છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની પરિણામો ચૂંટણી પછી સુધીમાં વિલંબિત થઈ શકે છે. એવું અનુમાન છે કે પરિણામોની જાહેર મતદાન પ્રક્રિયા નિષ્કર્ષ પછી જ કરવામાં આવશે. જીએસઈબી રિઝલ્ટ 2024 તારીખ મુજબ આપણે જોઈએ તો વિવિધ મીડિયા આઉટલેટના અહેવાલો અનુસાર એવી અપેક્ષા છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા ધોરણ 10 અને 12ની પરીક્ષા ચૂંટણી પછી આવી શકે તેવી આ અટકળોને છતાં પરિણામો જાહેર કરવાની ચોક્કસ તારીખ અંગે શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કે જાહેરાત કરવામાં આવેલી નથી અને આ વિલંબિત સંભવત તારીખ લોજિસ્ટિક વિચારણા અને પરીક્ષાની ચૂંટણી પ્રક્રિયા બંનેનું સરળ સંચાલન સુનિશ્ચિત કરવા જરૂરિયાતો આભારી છે અને પરિણામે વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે ધીરજ રાખે અને તેમને પરીક્ષાનું પરિણામ પ્રકાશન અંગે સત્તાવાળાઓ તરફથી એક વધુ અપડેટની રાહ જુએ. અધિકારીને હાલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી નિર્ણય ટાળી રહ્યા છે અને પરીક્ષાના પરિણામો સંપૂર્ણ રીતે તૈયાર હોવા છતાં ચૂંટણી પહેલાં તેને જાહેર કરવામાં આવશે નહીં. આ સાવચેતીભર્યો અભિગમ એવી ચિંતાઓ ઉદ્ભવે છે કે મતદાનના દિવસે પરિણામો જાહેર કરવાથી વિદ્યાર્થીને વાલીઓ અજાણતા પ્રભાવિત થઈ શકે છે અને જે સંભવિતપણે મતદારો મતદાનને પ્રભાવિત કરી શકે છે. જેથી અધિકારીઓ ચૂંટણી પૂર્ણ થાય ત્યાં સુધી પરિણામો અટકાવી ચૂંટણી પ્રક્રિયા અખંડિતતા જાળવવાની પ્રાથમિકતા પણ આપવામાં આવી છે. ધોરણ 10 12નું રિઝલ્ટ તમે કઈ રીતના ચેક કરી શકો છો તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક gseb.org result પર તમે જઈને પરિણામ જોઈ શકશો. તેની સત્તાવાર વેબસાઇટ છે. એના પછી તમે ધોરણ 10ની પણ તમારો રોલ નંબર અને જન્મ તારીખ નાખીને સબમિટ કરશો એટલે તમારું પરિણામ તમારી સમક્ષ આવી જશે. એના પછી તમારે જો રિઝલ્ટ એસએમએસ દ્વારા જોવું હોય તો તમે કઈ રીતના જોઈ શકો છો. તમારા ફોનમાંથી એક એસએમએસ મોકલવાનો રહેશે. તેમાં તમારે એસએસસી સીટ નંબર સર્ચ કરીને તમારે ટાઈપ કરીને આ રીતે તમારે ઉદાહરણ તરીકે એસએસસી તમારો સીટ નંબર એટલે કે બેઠક નંબર અને તેના પર મોકલી દેવાનો રહેશે. તમારે સામે વળતો મેસેજ તમને મેસેજ દ્વારા મળી જશે. તમારું રિઝલ્ટ તમે કઈ રીતના તમે છે તે તમારા એસએમએસ દ્વારા મેસેજ પ્રાપ્ત થઈ જશે. તો આ રીતે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે ચેક કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.